સાબરકાંઠા જિલ્લામાં ઠેર ઠેર શીતળા સાતમની ઉજવણી કરવામાં આવી. સાબરકાંઠા જિલ્લાનું ખેડબ્રહ્મા તાલુકાનું સિલવડ ગામ કે જ્યાં વર્ષો પુરાણું શીતળા માતાજીનું મંદિર આવેલું છે, ત્યારે આ મંદિરે શીતળા સાતમના દિવસે ખૂબ જ મોટી સંખ્યામાં માતાઓ પોતાના નવજાત શિશુને લઈને કંકુ પૂજન કરવા આવતા હોય છે અને મા શીતળાના આશીર્વાદ લે છે. ત્યારે છેલ્લી ચાર પેઢીઓથી જોશી પરિવાર સહિત અહીંયા સેવા આપી રહ્યો છે. ત્યારે અહીં દર વર્ષે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ શીતળા માતાજીના આશીર્વાદ લેતા હોય છે. ત્યારે હરણાવ નદીના કિનારે આવેલું આ પ્રાચીન મંદિર ખૂબ જ જૂનું અને પ્રાચીન હોવાથી અહીં લોકોની ખૂબ જ આસ્થા જોડાયેલી છે. પરંતુ અહીં મંદિર આગળ આવતા જ ભક્તો માટે રસ્તાની તકલીફને લઈને સ્થાનિક પ્રશાસન આ બાબતે રસ લઈને રસ્તો બનાવે તો વાર તહેવારે શીતળા માતાજીના મંદિરે આવતા જતા લોકો માટે પણ સુવિધામાં વધારો થઈ શકે છે, જેવું દર્શને આવતા દર્શનાર્થીઓ દ્વારા જાણવા મળ્યું હતું.